આ તમને દેખાય, આપણે જે આઠ મહિના પહેલા જે લીધું હતું આપણું Drone ઉપર અહીંયા વાડીની ઉપર છત ઉપર આવ્યા હતા ભાઈ. જો આખી આપણી આ નદી છે, દેખાય તમને? આ નદી છે. આ ભાઈ ગામનો તન. હા ભાઈ, મોહમ્મદ હુસેન અભી ઉસને ડાન્સ કિયા થા, નીકળી ગયો. ઈ કે ભાઈ મને કઈ વિડીયો વિડીયો મૂકું લાઈક આ નથી જાતો. કે કેમ છે તમે બધા? તમે મજામાં જશો ને? મજામાં જશો મિત્રો. અત્યારે આપણે વાડીએ અહીંયા ભાઈ હગાઈ છે ભાઈ, કઈ ડાન્સ કર્યો છે ભાઈ, દેખાડ દો. જુઓ, હમણાં તમારા માટે પણ એક ડાન્સ કરજે, યુટ્યુબમાં આપણે મેકવા હાલશે ને? તો મસ્ત તમને ડાન્સ કરીને દેખાડશે ભાઈ મોહમ્મદ હુસેન. તો ડાન્સ કરીને આવશે તો તમે જોજો, મજા આવશે. કોપીરાઇટ ન આવે તો મિત્રો સારું છે, કોપીરાઇટ આવે તો એને મુસ્ત પાડી દેવાનો છે આપણે. मोहम्मद हुसैन के साथ हम लोग हैं अभी।
Hello guys.
શાંતિ રેખે રાડો નાખે વયો છે બહાર. મિત્રો અત્યારે આપણે વેડી ઉપર અહીંયા વાડીની ઉપર છત ઉપર આવ્યા હતા ભાઈ. જો આખી આપણી આ નદી છે, દેખાય તમને? આ નદી છે. આ ભાઈ ગામનો તન દરવાજો છે, જૂનામાં જૂનો જે તમને દેખાય ને પાછળ એ છે તન દરવાજો. हाँ भाई, मोहम्मद हुसैन अभी उसने डांस किया था और ये क्या नाम है?
આફતાબ.
और આફતાબ હે ભાઈ. તો મહુવા ગામથી આવ્યા હતા ને સામે છે નદી ને જે પાણી ને બધામાં જે ઉપયોગ થાય પાણી ને ત્યાં છે આ શેઠવાડો. તો એવું છે ભાઈ, ગંદકી વાળો ને પાણી પણ બધું ભેગું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હાઈલા રાખે ભાઈ બધે. તો પાણી આવે તે જાય તમ તારે. તો મિત્રો હાન પડતા ઊન પાડ નીકળી ગયો. એ કે ભાઈ મને કઈ વિડીયો વિડીયો મૂકું લાઈક આ નથી જાતો. કે વિડીયો વિડીયો શૂટ કરવા. મેં કાંઈ વાંધો નહીં, મેં કીધું નવરો હોય તો આપણે જરૂર જ છે, તો હાઈલો તમ તારે ભેગો. એટલે અત્યારે અમને માટો ડેલી જેમ આપણે આટા બાટા મારતો હોય. આ હમણાં મિત્રો હાડાના ઉપર થઈ ગયું છે. હજી મારે કાંઈ વિડીયો એડિટિંગ કરવા બેઠો નથી. બાકી હું નવ વાગ્યાનો બે જાઉં, દૂધ લેવા માટે ગયો હતો. નવ વાગ્યાનો જ વિડીયો એડિટિંગ કરવા બે જાઉં. બધાને મને મોડું થઈ ગયું ને, બહુ મોડું હોય ને તો થાકી એવો ગયો. હાન પડી ગઈ છે ભાઈ. તો કંઈક દસ વાગે હું એડિટિંગ કરવા બેઠો હતો, મોડો બેઠો હતો. મેં આખો દી મોબાઈલ વાપર્યો નતો.
આજે હું છે ને થોડું ઘણું કામની અંદર પડ્યો હતો, સગાઈને એવું કંઈક હતું ને એટલે કામમાં પડ્યો હતો. મેં કહું મિનિટ લાઇટ કરું ભાઈ. એટલે એમાં એવું હતું કે દસ વાગે એડિટિંગ કરવા બેઠો ને દસ ને દસ થઈ તે વિડીયો એડિટિંગ થઈ ગયો કમ્પ્લીટ દસ જ મિનિટની અંદર. એટલે છ મિનિટનો વિડીયો તો છ મિનિટમાંથી ત્રણ મિનિટનો વિડીયો કર્યો હે ભાઈ. ને એક વસ્તુ તમને લોકોને દેખાડવાનું છે, દેખાડો. જો આ તમને દેખાય, આપણે જે આઠ મહિના પહેલા જે લીધું હતું. અને મેં કીધું હલો ભાઈ કાલના આમ આખો અલગથી બ્લોગ બનાવીશ. મેં કહું આનો બ્લોગ આખો કાલ અલગ બનાવીશ. પછી મેં કહ્યું હાલો ને ભાઈ આજનો બ્લોગ એ પણ નાનો બન્યો હે, મેં તમને લોકોને દેખાડી દઈ. જો ભાઈ એ ભાઈના નંબર છે એટલે બ્લર કાઢી નાખું. આ હતું ને ભાઈ આપણું ડ્રોન, એ ફાઇનલી આવ્યું છે આઠ મહિને. એ લોકો મેં તમને લોકોને સ્ટોરી કીધી નથી કે આપણે ડ્રોનની અંદર શું થયું હતું ને શું નહીં, તો એ તમને વાત કરી દેખાડીશ શું હતું આની અંદર થયું હતું. તો આ ડ્રોનનું છે ને આપણે આટલી હાઈટ, જો આટલી હાઈટ છે ને મારો હાથ જેટલો હાથ દેખાય એટલી હાઈટ હતી જમીન, એટલે ઓટોમેટિકલી આમ બહુ બરોબર છે ને કામ કરતું, વર્ક નહોતું કરતું આ ડ્રોન. મેં યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં બહુ એ રવાડે મેં મંગાવી લીધા. ઓમ થોડુંક ઉડાડવામાં મજા આવતી હતી પણ કંટ્રોલ બરોબર થતું નહોતું ને એમ તો કેમેરા ક્વોલિટી ઠીકઠાક આવી જતી હતી. એ તમે જૂના અમારા વિડીયો જોતો છો ને એની અંદર તમને આખી ક્વોલિટી બોલિટી આખી તમને લોકો જોવા મળી જાય. એટલે એટલે તમને જે હાઈટ કીધી ને એટલી હાઈટની અંદર ઓટોમેટિકલી આવીને ડાયરેક્ટ હેઠે ગયું, પછી તો ઉઠતું જ આખું બંધ થઈ ગયું. અને અત્યારે આઠ મહિનાથી આપણે અમરેલી દીધું હતું, પણ હવે કાંઈ રિપેરિંગ બિપેરિંગ નહીં ભાઈ. મુસ્તુફા હમણાં હવે અમરેલી ગયો હતો ને ભાઈ બે દી પહેલાં પરીક્ષા દેવા, એટલે એ લઈ આવ્યો હતો. જો આ ડ્રોન હતું, જે નવા વ્યુઅર્સ હશે ને એ લોકોને નહીં ખબર હોય ભાઈ આપણે ડ્રોન વિશે, કદાચ એ લોકો વિડીયો જોવા નહીં ગયા હોય ને એટલે દેખાડતો કહું છો તમે મારું ડ્રોન જોઈ લ્યો મિત્રો. આ રહ્યું આપણું ડ્રોન છે ભાઈ. આ કંઈક આવે ભાઈ મિની, તો હું તો તમને એ જ રિકમેન્ડ કરી, જો પગથી નાખો ખોલવું પડે, કોઈ છે નહીં ભાઈ તમારા ભાઈની કોઈ હેલ્પ કરવા માટે. મારા પપ્પા જો અહીંયા જ બેઠા છે ભાઈ, તમને લોકોને દેખાડવું નથી મારે, તો કાંઈ વાંધો નહીં ભાઈ, જલસા કરો ભાઈ. તો આ વસ્તુ છે ભાઈ આપણું ડ્રોન. તો એમાં વાંધો એ પડ્યો હતો, જે આ તમને પંખો દેખાય ને જો કેવી રીતે ફરે જો તમે, ને આ મોટર કેવી, આ પંખો કેવી રીતે ફરે છે ને આ પંખો કેવી રીતે ફરે, એટલે આમાં જ ખાલી આ ફોલ્ટમાં જ હતો. એટલે આમાં તો કાંઈ વાંધો નહોતો, આમાં ઓટોમેટિકલી થતું બંધ થઈ ગયું. લાઇટ કરીને દેખાડતો જો, લાઇટિંગ બાઇટિંગ કેવી મસ્ત છે આપણું ડ્રોન. કોઈ પણને આ ડ્રોનનું રિપેરિંગ વિપેરિંગ કામ કરતું આવડતું હોય તો ભાઈ પ્લીઝ કોન્ટેક્ટ કરજો ભાઈ મારી જોડે. કંઈક આ રિપેરિંગ વિપેરિંગ કોકને કંઈક કરતું હોય ને કોક કે ભાઈ જો ડ્રોન બ્રોનનું કાંઈ રિપેરિંગ આ રમકડા બમકડા રિપેરિંગ કરતા આવડતું હોય તો મને ભાઈ કમેન્ટની અંદર તમે લખી નાખજો. કોઈ પણ મિત્રો વિચારતા હોય ને કે ભાઈ આપણે ડ્રોન લેવું છે ને હજાર રૂમ બે હજાર વાળું, તો ભાઈ લેતા નહીં ભાઈ. હું પર્સનલી રિકમેન્ડ કરું છું તમને કે આ વસ્તુ લેતા નહીં, બરબાદ જ થવાના જ પૈસા.
અમુકને સારું ટકી જાય તો ટકી જાય, પણ મેક્સિમમ લોકોને જેટલા પણ યુટ્યુબમાં મેં વસ્તુ જોઈ વધારે લોકોને આ ટાઈપ જનું જ ફોલ્ટ થઈ જાય. એટલે કોઈને પણ લેવાની ઈચ્છતા હોય ને તો ભાઈ લેતા બેતા નહીં ભાઈ, ખોટે ખોટે ભાઈ. વિડીયોની અંદર તમને ડ્રોન દેખાતું જ બંધ થઈ ગયું હતું. એટલે મારે તો હજી બે કાલ પરમ દી ડ્રોન એવું કાલે જ આવ્યું, કાલે જ આવ્યું એ તો કાલે જ આવ્યું. એટલે મેં કીધું હાલો ભાઈ તમને લોકોને આ દેખાડી દઉં, તો તેના માટે દેખાડી દીધું. ને હવે તો ભાઈ વિડીયો કરી નાખશું એન્ડ, હવા તો થઈ ગયા છે. તો આજના વિડીયો ગમે તો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશે વિડીયોની અંદર. ત્યાં સુધી.